હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો? અને મજામાં જ હશો. ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, હું અત્યારે આવ્યો છું મારા નવા ગીતના શૂટિંગમાં અને આજનું શૂટિંગ એકદમ જબરજસ્ત થવાનું છે અને આજનું લોકેશન પણ જોરદાર છે. તમે જોઈ શકો છો, સામે છે મંદિર, અહીંયા બધી ગાડીઓ પડી છે, અહીંયા અમારા લાઇટો, રિફ્લેક્ટર આ બધું પડ્યું છે. અરે સરસ મજાની જગ્યા છે, સરસ મજાનું લોકેશન છે, તમે જોઈ શકો છો.
ગણપતિ બાપા.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમારું શૂટિંગ શરૂ થઈ ગયું છે. અહીંયા આ છે સરસ મજાનું મંદિર અને સામે થવાનું છે અમારું શૂટિંગ. ચલો આવો આવો. આ છે આજની હિરોઈન અમારી અને મારી પ્રિય હિરોઈન છાયા ઠાકોર અને તમારી પણ પ્રિય હિરોઈન. આજે બંને અમે,
આજે અમારા ફ્લોર પર બે બે Vlogs બની રહ્યા છે. રાજદીપભાઈ બી બ્લોગ બનાવે છે, હું પણ બ્લોગ બનાવું છું.
હા, એટલે છાયા ઠાકોરનો બ્લોગ ચેનલ, ઓકે, એટલે બંનેના બ્લોગને તમે જોજો, તમારો પ્રેમ આપજો, કારણ કે અમે આ તમને ખુશ કરવા માટે જ બ્લોગ ચેનલ શરૂ કરી છે.
તમે તમારી ડિસ્ક્રિપ્શન લિંકમાં આપજો મારો બ્લોગ. હા, થોડા ઘણા જે વ્યૂ આવે. જોજો. યસ,
એટલે એને તમે જોશો તો અમને મજા આવશે. તો અમારા બંનેના બ્લોગને તમે જોજો અને અમે જો કેવી મજૂરી કરીએ એ તમે જુઓ ત્યાં.
જોજો. કપા કાકા અમારા.
હા, એટલે આવી મજૂરી કરીને અમે તમને ખુશ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, આ છે અમારા ડિરેક્ટર સાહેબ, જેને હું ખૂબ પ્રેમ કરું છું, મયુરભાઈ મહેતા.
નમસ્કાર
ખૂબ મોટું ડિરેક્ટરમાં નામ છે અને અમે બધા કલાકારો એમને ખૂબ પ્રેમ કરીએ છીએ. તો આજનું ડિરેક્શન, આજના ગીતનું ડિરેક્શન અમારા મયુરભાઈ કરવાના છે. એટલે આજનું ગીત બહુ જોરદાર થવાનું છે. એટલે તમામને નમ્ર વિનંતી કે આ ગીતને પણ સપોર્ટ આપજો. અને તમે જુઓ કેટલું તાંજામ અમે કરી રહ્યા છે તમને ખુશ કરવા માટે. તો આ ગીતને તમે ખૂબ જ પ્રેમ આપજો એવી આશા રાખું.
મિત્રો, રાજદીપભાઈ જોડે અમે ઘણું કામ કર્યું છે. રાજદીપભાઈના અવાજનો હું એક ચાહક છું.
<laughs>
એમના બધા ગીતો હું પહેલેથી જોતો સાંભળતો આવ્યો છું. આજથી 20 વર્ષ પહેલાં જેવું ગાતા હતા, આજે પણ એમનો અવાજનો કંઠ, સૂર એવો ને એવો છે.
આ ગીત જ્યારે હું સાંભળતો સાંભળતો આવ્યો તો મને એમ થયું કે આ ગીત હવે હું લગભગ આવતા 6 વર્ષ સુધી આ જ સાંભળીશ હવે, એવી મજા આવે છે. તો તમે બી આ ગીત જોજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બહુ મજા આવશે સોંગ જોવાની. એક્શન. જો બતાવો. હા, કાપી નાખી તો એક લોચો દે લે, નીકળો. નીકળો. હા, મારી બાજુ સીધા આવ. રાજદીપભાઈ પહેલા આવશે. અને હમણાં હતા એવી રીતે પાછળ. ક્યાં ઉભો થતો કલ્પેશ? હા, ગન બધા પોતપોતાની તૈયાર. હા, ગમે ત્યારે ફાયરિંગ થાય સામેથી. ઓ કેમેરા, એક્શન. Okay, action.
ભાઈ.
ભાઈ, કામ કરવાનું આપણે આખો દિવસ જોડે છીએ. બધાને કે માર ખાશે મારા.
શું વાત મુલ્લા મુલ્લા.
આપણે ભરત ભાઈ તમને પિસ્તલ મલોલથી ગાડી કરી તમને મળવા આયા.
હા, મળ્યો.
ફેમિલી, ફૂલ ફેમિલી તમને પિસ્તલ મળવા આવ્યા. અમની ફૂલ ફરમાય છે તમારા રાજદીપભાઈ મૂકવા આવી છે તમને.
મળ્યા મળ્યા.
ફોટો પાડો ભાઈ. અમદાવાદ જાઓ એમ?
હા, અમદાવાદ. પેલા અમને મળે.
અચ્છા લગતા ક્યાં ગામનો ભગત? હા, ઠાકોર.
હાથી આટલું શું લુસરો ખાલી ના આવ્યા હોય તો. એક્શન. ઓકે.
હવે ટિકિટનું તું
ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે અમારું શૂટિંગ કઈ રીતે થતું હોય છે. ઘણા બધા મિત્રો મને કોમેન્ટમાં કહેતા હતા કે રાજદીપભાઈ, તમારું શૂટિંગ કઈ રીતે થાય છે મને બતાવો. એટલે અત્યારે તો અમે જે શૂટ કરી રહ્યા છીએ તમને બતાવીએ છીએ અને અત્યારે હું નવા કપડાં એટલે નવા કોસ્ચ્યુમમાં છું એ પણ તમે જોયું અને મારા જે સીનો શૂટ થઈ રહ્યા છે એ પણ તમને બતાવતો હોઉં છું. અને આ છે સરસ મજાનું મંદિર, તમે જોઈ શકો છો. લોકેશન ફ્રેન્ડ્સ એકદમ સરસ છે, અદ્ભુત લોકેશન છે, બહુ સરસ મજાનું લોકેશન છે. આ મંદિર છે અને આ છે બહારનું લોકેશન. અહીંયાથી તમને બહારનું લોકેશન બતાવું. આટલું બધું તાંજામ અમારું હોય છે. જો અહીંયા રિહર્સલ ચાલી રહ્યું છે મારું. આ છે સતુભા, આ મારા સતુભા. જો આમ તો છે જુવાન, પણ અત્યારે બન્યા છે બાપનો રોલ કર્યો છે ગયડા, અને બૂટ પહેરીને પાછા ગયડા બન્યા છે. જો આ જો
આ રમકડું રમતું મેલ્યું છે.
અમારું રમકડું રમતું મેલ્યું છે.
અને વાદરી પોણું કહેવાય, ગમે તે કેરેક્ટરમાં લાગે.
નજીક આવો. આવો ભાઈ, ઉતાવળ નહીં, કઈ નહીં થાય. હવે લુક આપજે એવું હોય તો. નીકળો.
સો ફ્રેન્ડ્સ, તમે જુઓ અમે કેટલી તકલીફ વેઠી રહ્યા છે. અત્યારે આખા દિવસથી તાંજામ ચાલુ છે, ફાઇટ બાઇટ ને અમે કેવી જગ્યાઓ ઉપરથી ઉતરીએ છીએ. ઘણી વખતે તો પડી પણ જવાય, વાગતું હોય છે, પણ તમારા માટે અમે આવા બધા ગીતો કરીએ. જુઓ, અત્યારે આ જગ્યાએ શૂટિંગ ચાલી રહ્યું છે અને અત્યારે તમને બતાવું, આ છે મારો ખાસ ભાઈબંધ કેપી. એ પણ અત્યારે ડ્રેસમાં જો લાગે એકદમ કમાન્ડો.
ઇધર ગઈ ભાગ જલ્દી. બરાબર બરાબર, ટોપી રહી છે. કંટિન્યુટી ક્યાં બોલતા હે ભાઈ?
Roll camera.
તેરબ રેડી ભાઈ?
એક્શન.
પેટ ચડાય, ભાગ, માર ગોરી, મારો લાત હવે. ઓકે.